એની મને કોઈ દેખતું તો નથી ને? હું એની મને શું કરવું? હું એની મને સરપંચ છું, સરપંચ. આ ઓણની ચૂંટણી જીત્યો ને તે મારે ભૂખ આવી ગઈ, ભૂખ. મેં ચૂંટણીમાં બગાડ્યા જ એટલા. શું કરવું હવે તો? મારી પાસે મારી ગાડીમાં ડીઝલ નાખી હવે પૈસા નથી. આ કોકની ગાડીમાંથી ડીઝલ છોડવા પડે. બોલો, શું મારી જિંદગી છે? હવે કોઈ પાસે મંગાય તો નહીં, ન કરે આબરૂ જાય. હવે ચોરી કરવી પડે છે. કેટલું ભરાણું.
આમ જોતો આ સરપંચ કોકની ગાડીમાં ડીઝલ સોરે.
એ થોડી હેલ તો, હેલ તો, મારી વાત કાન ખોલી સાંભળો.
શું છે?
તમે બે રહ્યા ને ગામમાં કોઈને વાત ન કરતા કે સરપંચ કોકની ગાડીમાં ડીઝલ છોડતા તા હો.
ના, અમે તો કઈ જ દીશું ગામમાં, સરપંચ ડીઝલ સોર, સરપંચ ડીઝલ સોર.
ઓય, મેં તમને ના પાડી ને આ વાત ગામમાં ન કરતા, ને તમારો બાપ મારી આબરૂ જાય છે.
ના, અમે કઈ જ દીશું.
તારી જાતની છોડી તું આમ નહીં માની. હવે તો છે ને તને મારી નાખી તારી માને.
મૂકી દો
આ જો મરી ગઈ.
મને, મૂકી દો.
હા લે લે એની માને. એ એ છોડી, એ એ હા લે એની માને. હવે શું કરવું? આ છોડી તો મરી ગઈ. હા, ગામના કોક મારશે તો મારા માથે આવશે. શું કરવું? બસ વાટું કઈક કરવું જોઈશે, નકર હું જેલમાં જઈશ. હવે તારી જાતના છોકરા આ વાત કોઈને કરતો નહીં કે મેં તારી બોનને મારી નાખ્યો તો હો, નકર એમ જો તને મારી નાખીશ. હવે શું કરવું? હાલ હાલ આપણે ગામમાં જાય અને ગામમાં જઈને હું બધાને કહીશ કે આ છોડીને હુમલો આવી ગયો તો મરી ગઈ હતી. એટલે તારે એમ જો આ યાદ રાખવાની, ના નો પાડતો ને કોઈને સાચું ન કેતો, સમજાઈ ગયું? નકર મારી નાખીશ. હાલ હાલ ગાય ગાયલા જાય. હે ગામના, એ ક્યાં મરી ગયા બધા? એ ગાયે કા અહીંયા આવો, નો થવાનું થઈ ગયું. હે ગામના, એ બધા અહીંયા આવો અહીંયા.
સરપંચ સુરાણો નો હું છું.
એ મારે તમને હું કેવું, હું તાલુકા જાતો તો ને તે રસ્તામાં આની બોનને હુમલો આવી ગયેલો હતો ની મરી ગયેલી પીડી હતી.
તું ક્યાં કણી?
અહીંયા હાલો બતાવું તમને.
એ હાલો બધા હાલો, દેખાડો ખાવે છો.
હાલો હાલો ગાયક હાલો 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 ગાયક હાલો હાલો ગામના. જોવો જોવો શેને આ છોડી હે, અને હુમલો આવી ગયો તો જોવો આ છોડી જોવો, હલતી નથી ને સલતી નથી, આ મરી ગઈ છે.
નહીં નહીં, આનું હવે શું કરશું? હે
એ હવે કાંઈ ન થાય, એક કામ કરો, લાકડા ભેગા કરીને હરગાઈ દે. હાલો.
સરપંચ, એમ હરગાવી ન દેવાય હો. આમ આપણું નામ આવે, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે. એટલે હું પોલીસ વાળાને ફોન કરું.
એટલે પોલીસ વાળાને ફોન ન કરાય.
તમે સાન માના રહ્યો. હાલો સાહેબ, તો ગાયકા ફતેપુરમાં આવો. આ છોડી મરી ગઈ એનું પોસ્ટમોર્ટમ કરવાનું. એ આ ગાયો આવજો. એ હા સાહેબ આવે જ છે હમણે.
જાવા જો, જાવા જો ગાયકા. ફતેપુરમાંથી ફોન આવ્યો તો કે ઇમરજન્સી છે. હવે શું ઇમરજન્સી છે? નક્કી કોક બાજુ થઈ છે. જાવા જો ગાયકા.
હા સાહેબ ક્યારે આવશે હવે?
એટલે હવે મને લાગે સાહેબ નહીં આવે. હાલો હવે હરગાઈ દે, હાલો મોડું થાય પછી.
આ આવી ગયા જો.
કોને ફોન કર્યો તો?
તો સાહેબ મેં ફોન કર્યો હતો.
શું થયું?
આ સોળીનું પોસ્ટમોર્ટમ કરવાનો જો ને હુમલો આવી ગયો.
આવડી છોડીને હુમલો આવી ગયો?
હા.
અત્યારે તડકા બહુ પડે છે ને, એટલે જો પોટા બોટા પાલ લેવી અને પીછે મોકલી દેવી પોસ્ટમોર્ટમમાં. એ તારો બાપા છોડીને હુમલો ના આવેલો, આને કોકે ગરકી દબીને મારેલી છે.
તો ન હોય?
હા હા, જો લે, જો નખના નિશાન છે ને?
નહીં, એ આને ઘર કીધે બેન કોને મારી નાખી? હે
એ સાચું બોલી જવા, આને કોને ગરકી દબીને મારી છે?
સાહેબ અમને નથી ખબર.
અમને નથી ખબર સાહેબ.
તમારી માને હજીએ કહું, સાચું બોલી જાવ, નકર મારી મારીને તોડ નાખીશ હો.
અમને નથી ખબર.
સાહેબ આ એમ નહીં સાચું માને. મારું એક કામ કરો, આમ છે ને, આમ જો જેને મારી છે ને એટલામાં કઈક સબૂત મૂકીને ગયા દેશે. ગોતો ગોતો ગોતો, એટલામાં ગોતો, સબૂત ગોતો.
મારું કોણ હશે?
સાહેબ, આ છોકરો બીજો ને એવું લાગે છે.
હા,
એ છોકરાને ખબર છે, પૂછો.
એ સાહેબ એમાં એવું છે, આ છોકરો રહ્યો ને એ આનો ભય છે, એટલે બિચારો બીવે ને આ જોવો ને રોવે છે, એટલે રોવે છે.
સરપંચ તમે ઘડીક સાના મના ઉભા રહ્યો. બટ અહીંયા તને ખબર છે આ તાર બોન ને કોને મારી છે?
હા સાહેબ.
કોને?
સાહેબ, હું અને મારા બોન બે આમથી હાલ્યા આવતા હતા અને આ સરપંચ આ ડીઝલ કાઢતા હતા કોકની ગાડીમાં. આ તે પછી મારા બોનને કીધું, યાર ડીઝલ કાઢોમાં ને કાકા ગામમાં કહી દે. આ તે પછી સરપંચે મારા બોનને ગરકી દબાવી અને મારી નાખી.
સરપંચ? તારી જાતના સરપંચ અહીં આગળ આય. સુકામાં છોડીને મારી હે?
સાહેબ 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 મારતા નહીં, હું તમને આખી વાત કરું. ઓય બાપા.
કે
સાહેબ એમાં એવું છે, હું રહ્યો ને સાહેબ આ ગામનો સરપંચ છું. ઓણની ચૂંટણીમાં મારે ખર્ચો વધુ થઈ ગયો તો મારી પાસે પૈસા નતા ડીઝલ નાખવાના. ત્યાં કોકની ગાડી હતી ને એમાંથી મેં ડીઝલ ચોર્યું તો મારી દીકરી મને ભારી ગઈ. મેં કીધું આ વાત ગામમાં કોઈને કરતા નહીં કે સરપંચ ડીઝલ ચોર છે. તો મારી દીકરી કે ના, હું આખા ગામમાં કઈ જ દઈશ, કઈ જ દઈશ. પછી સાહેબ મારે શું કરવું? પછી સાહેબ નથી મારવી પણ મરી ગઈ.
નથી મારી પણ મરી ગઈ. તારી જાતના સરપંચ ક્યાં? એક તો ડીઝલ સોરતો તો કોકની ગાડીમાંથી, અને એ સોડીએ તને હારા હાટે કીધું કે ડીઝલ સોરોમાં ને કાકા ગામમાં કહી દઈશ, એટલે તેને ગરકી દબીને મારી નાખી. હે
પણ સાહેબ એમાં એવું હતું સાહેબ, આ ડીઝલ ચોરું ને આ પછી ગામમાં ખબર પડે તો પછી મારી આબરૂ ન જાય એટલે.
આબરૂ તો જાય જ તે ને, આબરૂ ન જાય હાથ તે છોડીને મારી નાખી.
ઓય બાપા. આ
મારો સાહેબ મારો,
તારી જાતના તને તો આમ જો અત્યારે ને અત્યારે ફાંસી દઈ દેવી.
દઈ દો ફાંસી.
સાહેબ એવું ન કરો.
તારી જાતના સરપંચ, તારે સરપંચ જ નતો બનાવવાનો.
હાલ જેલમાં હાલ, હાલ હાલ તારી જાતના હાલ.